નમસ્કાર, જય દ્વારકાધીશ અને જય માં માંગલ બધી ફેમિલીને. કેમ છો તમે બધા? જો કે તમે બધા મજામાં જ હશો અને આપણે પણ મજામાં છીએ, એટલે તો વાડીએ પાણી વાળીએ છીએ. તો આજ ફ્રી એક નવા વ્લોગ વિડીયોને અંદર આપ બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. માતાઓ, બહેનો અને વડીલો, મુરબ્બીશ્રીઓ, આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું આજના વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, તમને એવું લાગતું હશે કે આજના વ્લોગ વિડીયોની અંદર એવું તો હું વળી ખાસ હશે તે આવું અમારું સ્વાગત થઈ રહ્યું છે, તો બની રહેજો વિડીયોની અંદર, તમને આગળ નહીં જ નવું જોવા મળશે. તો મિત્રો, આજે આપણે વ્લોગની અંદર શું નવું કરવાનું છે એની નાનકડી એમથી તમને હિન્ટ આપી દઉં. તો વ્લોગની અંદર આપણે છે એ આજે છે એ માતાજીના દર્શન, એટલે કે ઊંચા કોટડાના સાઉન્ડમાંના સાનિધ્યની અંદર આપણે દર્શન માટે જવાનું છે. ત્યાં છે એ એક ભાઈની લાપસી છે અને સાથે સાથે આપણે માતાજીના ઘણા સમયથી દર્શન નથી કર્યા તો દર્શન પણ કરવાના છે. અને આ એક મિત્રો મારી એટલી વિનંતી છે કે જો વિડીયોની અંદર અને ચેનલની અંદર નવો હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોની અંદર તમને મજા આવી હોય તો વિડીયોને એક નાનકડી એવી લાઇક આપીને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અને મળી આગળ, ત્યાં સુધી તમારે ક્યાંય નથી જવાનું છે, કારણ કે આજે આપણે વ્લોગની અંદર આનંદ ને મોજ અને સાઉન્ડમાંના દર્શન કરવાના છે. તો બની ગયો મિત્રો. ફાઇનલી આપણે છે કોટડા પોગી ગયા અને કોટડા છે લાપસી અને આવેલા છે સાત આઠ દસ જણા એક હારે બધા મિત્રો સાથે બની રહેજો તમે બધા. પબ્લિક બહુ છે અહીંયા.
વધી રહ્યો છે.
જય માતાજી, જય માતાજી. મિત્રો, ફાઇનલી આપણે છે એ દર્શન કરી નીચે ઉતરી ગયા છીએ સાઉન્ડમાંના ડુંગરેથી અને હવે છે એ આપણે દરિયાદેવના દર્શને આવેલા છીએ. મોટો સાથે છે.
અને આપણે ચામુંડમાના દર્શને આવીએ ને એટલે દરિયાદેવના દર્શન કરવા જરૂરી છે.
બધું દરિયો ને બધું વહેતું છે. જો ઘોડી બોડી બધું. એટલે ભાઈ કાયમ ગાડી ચલાવી,
ચલાવીએ.
રાઈડ મારવાના સો રૂપિયા ભાઈ. જો દરિયો અત્યારે વેળ આવતી છે કે જાતી છે, કઈ આવતી વેળ છે.
આપણે દર્શન
જો મસ્ત છે એ લોકેશન, એકદમ ઠંડુ વાતાવરણ છે, મજા મજા આવે એમ છે. જોઈ લો અહીંયા બધું છે એકદમ બધા ફોર વ્હીલ વાળા.
આપણે કોટડા આવી ગયા છીએ આ મા ચામુંડાના દર્શન કરવા અને માની ધજા ફરૂકે છે સામે. ભાઈ દેખાડજો જરા.
માતાજી ડુંગરા માથે બિરાજે છે,
હા, ઊંચે માનું મંદિર આવેલું છે અને આ વિશાળ પટાંગણ છે દરિયાનો ચામુંડામાં ઊંચા કોટડા માના સાનિધ્યમાં એ તમને કહો આજ આનંદ કરીએ છીએ.
બધા ફેમિલી વાળા સાથે આવેલા છીએ અને આનંદ મંગલ કરીએ છીએ.
હા, આનંદ મંગલ કરીએ છીએ.
તો તમે પણ વિડીયોમાં
આવો તો દર્શન કરજો કોટડાના મા ચામુંડાના
હા, અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને અને લાઈક કરજો.
મળીએ આગળ, ત્યાં સુધી બની રહો. પર આપણે આવી ગયા દરિયામાં અને પાછા બીજી વાર પાણી અહીંયા પોગી ગયું છે, એટલે હું ને અમારે રાજલ બેન બંને બેન ભરવા આવીએ છીએ. તો આગળ તમને બતાવું, તમે બની રહેજો. મોજ આનંદને જલસા કરવાના છે આપણે. જોરદાર નજારો છે હો ગાઈસ. જો કોટડા એટલે કોટડા, તમારે એમાં એક આવી જાવ માતાજીના સાનિધ્યમાં એટલે એમાં કઈ ઘટે જ નહીં તમારે. જો અમારે રાજલબેન છે, અમે બધા છીએ. જો મિત્રો દરિયાદેવની છે એ આવતી વેળ છે અને આવતી વેળમાં આપણે છે એ દર્શન કરવા આવી ગયા છીએ. દૂર દૂર સુધી પબ્લિક તમને બતાતું હશે અહીંયા. જો અમુક અમુક છે એ ઘોડા ખેલવે છે, અમુક અમુક ફોર વ્હીલો હાકે, નાની ગાડીઓ હાકે, બધા ટૂંકમાં એન્જોય કરે છે. અને મિત્રો અહીંયા છે ને વાતાવરણ એકદમ એવું છે ને કે એની વાત કરવામાં એકદમ એન્જોય એન્જોય આમ ખુશનુમા વાતાવરણ, મજા આવે એકદમ. આમ શું કહેવાય કે આમ ટાઢો પવન ઠંડો એવો છે ને, દરિયો પાણી છે એના કારણે એકદમ તમને આમ જો ખુશનુમા વાતાવરણ છે, મજા આવે છે એકદમ આમ મસ્ત કહેવાય કે આમ જુઓ તમે આવતી વેળ છે. આમાં પાછું ધ્યાન બહુ રાખવું પડે મિત્રો, કરછલાની એવું હોય છે એટલે જો અંદર અંદર સુધી ઘણા જાય છે, આની અંદર પાછું બહુ જવાય નહીં, અહીંયા વેળ ના ઓલી નાખેલી છે.
ગાઈસ, આપણે દરિયાદેવના દર્શન કરી લીધા છે અને પગે પગે લાગી લીધા છે. અમારી માવડીઓ છે, બેન છે, સિસ્ટર છે, બધા છે. જો વેળ છે એ અહીંયા નજદીક આવી ગઈ છે. મોજા ને બૂટ ને એવું પલળે એટલે હું આઘો રહું છું. જોઈ લો, અય્યો ચાલે ચાલુ એકદમ એન્જોઈંગ છે હો મિત્રો. આમ વાતાવરણ તો એવું છે ને કે આમ જો એકદમ મજા મજા, ફોરાના પલ્લા છૂટે ને મજા આવે છે. જોઈ લો, આ બધું પબ્લિક બધી અહીંયા ફોટા પાડતી છે, કોક બધો પોત પોતાના શોખ મુજબ બધા પોતે કરતા છે. જોઈ લો, અંદર સુધી કોક જ્યાં નાવા પડે ને આમ એ તમને કોઈ પબ્લિકના જલસા છે. પ્રેમી જનતા, તમારે બધે કોટડામાં એકદમ મસ્ત વાતાવરણ છે. અને જો ઘોડી બોડી બધું એકદમ છાકા જામ અને બધા એ જીપો હાકે છે અને તમને કોઈ ઘોડી ને બોડી ને બધા આનંદ ને જલસા કરે છે. ને હવે આપણે જઈએ છીએ ઘર તરફ, ઘરે જવું છે. મળીએ આગળ, ત્યાં સુધી તમે બની રહો બ્લોગની અંદર. અને નવો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા બધા પોતપોતાના સ્વાદ અનુસાર ખાતા પીતા જોવા મળે છે, જોઈ લો. ગાઈસ, ફાઇનલી આપણે છે એ કોટડાથી આવી ગયા છીએ ઘરે. અને હવે છે એ આપણે જો ભેંસ દોવા હતો એને વેહ ધારણ કરી લીધો અને બધું કમ્પ્લીટ કરી લીધું છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો એક નાનકડી લાઇક આપીને નાની કોમેન્ટ કરી દેજો અને જય માં સાઉન્ડ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ આવતીકાલના વિડીયોની અંદર. ત્યાં સુધી તમે આપણી ચેનલની અંદર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે નવી નવી માહિતી આપવાનો હવે આપણે પ્રયાસ કરીશું. તો મિત્રો આવજો, બાય બાય. અને આપણે પણ હવે ભેંસ દોઈ લઈએ.